ગુજરાત પ્રજાપતિ સમાજના શતાબ્દી વર્ષમાં ગુજરાત પ્રજાપતિ સમાજ છાત્રાલય થલતેજ, અમદાવાદ ખાતે મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં 400 જેટલી મહિલાઓ સહભાગી બની હતી. છાત્રાલય ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ કેશુભાઈ પ્રજાપતિ તથા સમારંભના અધ્યક્ષ સવિતાબેન પ્રજાપતિએ નારી શક્તિને બિરદાવતા આશીર્વચન આપ્યા હતા અને નારી દિન નિમિત્તે સૌને અભિનંદન પાઠવ્યા હતા. નારી સશક્તિકરણ અંગે સમાજ અને સરકારના સહિયારા પ્રયત્નોની ચર્ચા પણ આ અન્વયે કરવામાં આવી હતી. નારી તું નારાયણી સૂત્રને સાર્થક કરતી ઉપસ્થિતિ સૌ મહિલાઓ તથા સંસ્થાની હોદ્દેદાર મહિલા સંયોજકો, સહસંયોજકો, કન્વીનર, સહકન્વીનર અને સંસ્થાની કાર્યકર મહિલાઓએ હર્ષભેર ઉજવણી કરી હતી. તેમજ કન્યા કેળવણીને પ્રોત્સાહન આપતા કન્યા છાત્રાલયનું કાર્ય ત્વરે પૂર્ણ થાય તે અર્થે નારી શક્તિ પૂર્ણ સહયોગ આપશે તેવી સૌએ બાહેંધરી આપી હતી. મહિલાની ગરિમાની ઉજવણી કરતા આ પ્રસંગને ઉપસ્થિત દરેક મહિલાએ હર્ષભેર ઉજવ્યો હતો.
અમારું આયોજન આજે બહુ મસ્ત છે અને અમારો પ્રોગ્રામ બહુ સક્સેસ ગયો છે, એ વાતની અમને બહુ ખુશી છે.
रास्ता है जिंदगी, जो मिल गया तो कुछ नहीं।
મારા છોકરાઓને એટલી ઊંચાઈ પર લઈ ગયું કે અમારી હાથ નીચે જે ભણ્યા એ બધા છોકરાઓ એન્જિનિયર, ડૉક્ટર, ફોરેનર્સ. અત્યારે બધા જે બી છોકરાઓ છે, બધા અમને યાદ કરે છે કે સાહેબ તમે હતા, બેન તમે હતા તો અમે આટલું બધું શિક્ષણ મેળવી શક્યા. વધારે તો કંઈ નહીં કહું.